ફટાફટ કોના પાસે આવી ગઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે અત્યારમાં સોનું દાજી ગઈ શરૂ કર્યો છે. ક્યાં દાજી? હમ
આ પકડાઈ ગયું.
તો ખબર ન પડે પણ એટલી ચા જે બનાવી છે તો ગરમ હશે એમ.
એક તો ઠરી ગયું.
હજી હું અંદર આવ્યો ને એટલે ચા લીધી ગાળીને સીધા ઉસકવા મળી, તો પછી શું થાય? હા, હવે મૂકે છે પછી તો હવે રાવા દીધો, સાફ કરી નાખ્યો તો
સાફ તો કરી નાખી.
સાફ કરી નાખ્યો તો સાર
એટલે સાફ તો કર્યું.
ભલે બેના ઘેરે કુવણ લાંબુ ગળીએ છે.
તો
હમ ચા દઈ દીધી છે સોનલ, ચા પી લેવી. હાલો તમે બધા ચા પીવો. તો ચા પી લીધી છે ને આ પી લીધી. કેટલું દાય છે?
બળે છે જો.
કેટલું થોડું ક્યાં? હા,
હા, એટલો એ કાલ ફરફાળો પડે ને, બે આંગળી આમ પકડાઈ ગયું. ઓલી પર ત્રણ હતા તો બગાડ નાખ્યા.
બે હતા, બે હતા તૈયાર. ત્રણ મૂક્યા, હાલ ત્રણ મૂક્યા ઈંડા.
બે હતા એ પર ત્રણ ત્રણ મેક્યા સાઈ ફરક.
ફેર રાવા દે તો અંદર બાજે ને ત્યાં કાઢી નાખે, ફોડી નાખે, નથી રાવા દે. ચૂકલી આવડી આ બાંગરી છે એક અમારી. હે હે આ બાંગરી છે બહુ, આ બેઠી રહ્યા અંદર. સારું તો ફટાફટ નાહી નાખું, પછી તમને મળું. નાહી નાખ્યા છે અને હવે શિરાઈ લેવી. મસ્ત તૈયાર થઈ ગયા છીએ અત્યારમાં, શિરાવા દઈ દીધું છે. તો હાલો પેલા હવે શિરાઈ લેવી. પોણા આઠ થઈ ગયા છે, તો કારખાને જઈએ હવે. હા, તૈયાર થઈ ગઈ છે. ટિફિન બહાર મૂકી અગાઉ કીધું.
ટિફિન બહાર નીકળતો ન ને હાલો.
હા, ધ્યાન હવે લઈ લઈ, તૈયાર થઈ ગયા છે. હા ને નીકળી ગયો,
હા, પૈસા લઈ.
એ પેકેટમાં નહીં ગયા તારા. સારું હાલો તો મળશું તમને સાંજે. કારખાનેથી ઘરે વહી આવ્યા છીએ ને હવે સોનલ તો દવણું દળાવવા ગઈ છે, એટલે હું જાનું એક પ્લાન કર્યું છે, એ આવે ને એટલે એનો PRANK કરવાનો છે. તમે જોતા રહે વિડીયોમાં, મજા આવશે. સોનલ દવણું લઈને વહી આવી છે અને જાનું છે ને કંઈક બાનું કાઢી કપડાં ઉકવવા ઉપર લઈને વહી ગઈ છે. ફટાફટ જાનું રોલ લઈને વહી આવી છે. એમાં વચ્ચે મીઠું ભરી દો કાંઈ ગયા તાર ઉપર છે ને, અરે ડીશ કાંઈક લેવા તો દે.
હા,
એક કામ કરે, ઘડીક અક્ષયને અહીં મૂકી દે, હવે
કોને આ મૂક
અહીં ઘડીક અહીં મૂકી દે, અહીં પકડે, ફોન પકડે.
ફટાફટ નખવાના પાસે આવી જઈશું. બસ ને બસ મોઢું લઈ જાય મારું.
બસ બસ. નથી
ને તો
ઘડી ગઈ તેડું
કડકે કડકે દીકરો કરે પાછું. હા, હશે હશે હશે. હાલો હાલો હાલો, થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું.
ડીશ સાફ કે બરાબર અહીં ગાભામાં માર દે, એની ગાભામાં લઈ દીકરો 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 દીકરો. ઓલી બારી ખોલ તો.
આ ખારો ખારો કેમ છે?
હમ હું પણ
આ રોજ ખારો છે આને. ઓલો રોજ આપો મને.
તને કોણે
મને કાંઈ
આવડો આ ખાને,
લુખો.
એટલે જ રોલ મંગાવ્યો છે પેલો.
આવડો આ ખાને મારો રોલ લઈ ગઈ.
હું લેવા એ ખારો છે, તમે શાકો, હું ના ખાવ.
ખબર પડી ગઈ. દાદી આને કઈ પેલા ઓલી કરી ગઈ, ઉતાવળ કરી ગઈ.
દાદી શાકો પેલા.
હમ
એટલે શાકો તો હું અહીંથી કાઢી લીધી, પછી મેં અહીંયા ખાધું.
મારે નથી કા
મેં આમાં કાંઈક હોય તો જ તે આવો હોય.
અંજી લેવો છે, જોઈ લો.
કાંઈ નહીં, હજી શેક તો
અંજી સેવો એમને અંદરથી લેવો છે, અંદરથી ના આવો તો જોઈ લો અમારે.
એ જવા દો. એ મોરસ છે ના મીઠું છે. તમે બે બતાવો.
હા હો, અહીંયા મોર. ના ના, ઓછું છે.
એવું કઈ નહોતું.
પપ્પા ખાઈ લે ને.
દુકાન લેવો છે, તમે ઉપર જા, પછી હું દુકાને ગઈ, દુકાનથી લઈને આવી જ હતી હજી.
કાંઈ નહીં, ત્યાં મેં અડધો વિડીયો જોયો, કાંઈક થાળી બાળી મૂકતા હતા, ના લઈને જોયો.
એને ફોન લઈ લીધો ને વિડીયો જોઈ લીધો થોડોક.
નહોતો બતાડવાનો, ફોન ભૂલાઈ ગયો કા મામા?
ગાય ગા કે ને ડોલ ભરીને લઈ ગઈ તો ગાય ગા એવી.
ખબર પડી ગઈ કે મામીને કાંઈક ખાવાનું છે એટલે ને.
એટલે જ આ કીધું છું, આલ દઈને મારે ક્યારે આવું, તમે જાઓ એમાં બહુ પહોંચી.
એ દાંત કાઢી ગઈ ને એમાં ઓલું ખબર પડી કે એટલે આપણે દાંત કાઢી ગઈ ને તે એને છે ને હેઠ આવીને પેલા ફોન લઈ લીધો ને પછી જોતી હતી શું કરે છે
તમે આવો. ના ના, મીઠું નાખ. દાંત ક્યાં કાઢ્યા છે? હું નતું સામું કાઢતું.
એ તો એને ખબર પડી ગઈ.
મને અત્યારે ખબર પડી ગઈ.
ના, આપણે આવ્યા તે બે ના ખૂણામાં હતા, પછી કાયમ ગાયન પર નીકળી ગયા. એને એમ કે
એને એટલે જ તે આપણે બે ગાય ગાય ને તે એમ કે વિડીયો શું ઉતાર્યો, શું કરતા હતા એમ જોવા ફોન જોઈએ એને.
એ મામા કા થેલીમાં લાવ્યા થઈ ગઈ.
હમ
તમને લાવ્યા થેલીમાં ટિફિનની, એ ખાતા હતા.
હા હમ
શું કરતા હતા?
એ ખાતા તી નો કહેવાય ગામમાં.
કાંઈ ન લાવે.
તો હેલો વિડીયો અમે ખાતા હતા.
એ મને મેકીને ખાય જ.
સારું, તો આપણો પ્રેન્ક સક્સેસફુલ થઈ ગયો છે. હવે બેન ઘેરે ચા પીવા જઈ, ચાનું બોલાવાય.
આમાં ન ખાવા
હમ ખાઈ જાય હવે. હું હાલે તો મારે ચા પીવા જવું છે. આવું તાર
એ મારે ચા પીવાની, મારે પીવાની.
હમ હે ને? હાલો, હા, આવો તમે બે, હું જાઉં છું.
ચા ગોતેરા છે.
કે મરી તો ગોતો હોય તો ગોતલ છે ઉત્તમ.
બસ લે, બસ લે, ચા પી લીધી છે ને અક્ષુ આવી છે અમારી.
ઉત્તમ પંડ્યા. એ બેન, આજ ભાવ મામાને ઘરે શું બનાવે તને ભાવે? હું જો ભાઈ સાંભળજે, જો
દાળ પૂરી, દાળ પૂરી, દાળ પૂરી.
હા હા, અક્ષુ કે એ બનાવી તમ તારે.
અક્ષુ કે તમારે માન્ય કરશો ને બેન આવી.
અહીંયા સીધા હું કહે છે?
જો મેં કઈ કીધું નથી, બરોબર? તને હું જો ભાઈ શું ભાવ બેટા તને
હા,
પનિકા.
પનીર ટીકા,
ઈ બનાવવા છે ને આજ?
હા
પનીર ટીકા બનાવવા
હા, ને ક્યાંથી
હા,
કોને પર
લાવવાના?
આમથી
બસ બસ, મેં જો કાંઈ કીધું નથી. હાલો, એ તમારે પનીર ટીકા, બીજું હારે હું ખાશો?
પછી મંચુરિયન.
મંચુરિયન. જો રોટલી બોટલી ખાય કાંઈ કે
લોટલી બધી ખાવાની હોય,
સોપડેલી કે સોપડ્યા વગરની?
ચોપડી ચોપડી હોય ને ઈ.
હા ભાઈ, ઘીમાં સોપડેલી રોટલી ખાશે.
સોપડી.
બોલો, તમે કહેતા હોય વિડીયોમાં આવે કરે મારા ઘેરે રે
હે, કેદી રાખવું તો બોલ, કેદી ખાવાનું છે?
તો જેદી તમે કહો તેદી.
આ
આજ આજ રવા દો, આજ નહીં,
આજ નો થાય, આજ નો થાય,
રવિવારે, રવિવારે.
લે
રવિવાર.
રવિવાર રવિવાર રજા હોય ત્યારે બધાને મજા આવે.
લેવાય. એ બધાનું કિતને ને બોલાવવાનું બધાને બધાને બધાને.
હા હા, ભાવ નાના નાના છોકરા તાર જમાડવા પડે, નાના નાના દીકરીઓને.
બધાયનું નહીં, તારું. હે
હા, હું જો મારા હજાર બારસો રૂપિયા મારું વેકેશન પડે, બધાને ફોન ખવડાવું.
હે
આ જો સમોસા ખવડાવે થોલ.
એમાં ના એમ ન કરે.
હા હમ
એમ નહીં, જો મામા બધું ખાવું હોય ને તો
બાય હું બાન કીધું મને
હા,
ઓલી અગાસી ઉપર વી જવાય.
થાળી બાની.
હા
હા ને
પેલા તાર મામીને પૂછ તો ખરા, તાર મામીને શું કર્યું એમ.
આ શું કરે?
મને શું ખબર?
તાર મામીને પ્રેમ કરી નાખ્યો આજ.
એ બેન, આ તરબૂચ ખાઈ દો, ઉપાડી લાવો.
હાલો
બધા હાલો ખાવા એમ.
કાંઈ ને આપણે કઈ જવાનું ન હોય, પાછો ગયા
બધા હાલો ખાવા.
હા, કોને કોને તરબૂચ ગમે છે એમ કે?
હોય તો લેતા હોય.
હાલો, તમને કોને તરબૂચ ખાવું છે?
મને.
ઇલિયા દાદા લાવ્યા છે બધાના.
ભીમો આવ્યા? ભીમો
કોણ લેવું?
હીરા દાદા,
આવે તને કે તને ઓલા પૈસા દીધા?
હીરા દાદા? હીરા દાદા લેવા કે રાજુ દાદા લેવા?
બે
હીરા દાદા.
હા,
વર્ષ આ કે છે ભીમારે મેકલું, આ છેલ્લો વધાર છે વિપુલ
હાલો મિત્રો, હાલો ખાવા બધાય.
કોને કોને ભાવે છે કમેન્ટ
ઘરના.
કોને કોને કોને
કરજો. ઓકે,
હે,
ભાવે છે કમેન્ટ કરજો, લાઈક કરો અને શેર કરો.
હજી નથી પછી આજ બપોરે સવારે ફોન.
બેન ઘરેથી વહી આવ્યા છે અને આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો. અને સોનલ માટે PRANK કર્યો તો કેવો લાગ્યો કમેન્ટ કરજો. અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.